ઓળખતા જ હશો. મારું નામ દિવ્યજીત રાજ છે. હું કોસ્મો ફાઉન્ડેશનનો કોમ્પ્યુટર ટીચર છું અને તમે જે જગ્યા પર ગામની વિઝિટે ગયા હશો, બરાબર? તો તમે પહેલા બેંકમાં ગયા, ગ્રામ પંચાયતમાં ગયા, પીએચસી માં ગયા. તો આપણે હાંડોદ ગ્રામ પંચાયત અને કોસ્મો ફાઉન્ડેશન દ્વારા એક નવો પ્રોગ્રામ શરૂ કર્યો છે આપણે. એનું નામ છે ઈ જ્ઞાન સેવા સ્ટેશન, બરાબર? ઈ જ્ઞાન એટલે જ્ઞાન, આપણે જ્ઞાન મેળવવાનું છે, બરાબર છે? તો આપણે ઓનલાઈન મોડ પણ મેળવવાનું છે, ઓફલાઈન મોડ પણ મેળવવાનું છે, બરાબર છે? તો આપણે એક ગામમાં ગ્રામ પંચાયતના સહિયારા પ્રયોગથી એક નાની અને કોસ્મો ફાઉન્ડેશન દ્વારા એક લાઇબ્રેરીની શરૂઆત કરી. લાઇબ્રેરીનો મતલબ પુસ્તકાલય. શું શું? હા, પુસ્તકાલય એટલે કે આપણે જ્યાં ત્યાં બધી ઘણી બધી પુસ્તકો હોય, બરાબર? તો એવી જ રીતે અહીંયા આગળ આપણે બધી અલગ અલગ પ્રકારની તમારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન, પછી સાયબર સિક્યુરિટી, બધા સાહિત્ય છે, એક થી દસ ધોરણનું ઇંગ્લિશની બુક પણ છે. તો તમારે જે શીખવું હોય તો તમારે તમારા ફ્રી સમયમાં, સ્કૂલ નથી બગાડવાની કોઈ, બરાબર? પણ ફ્રી સમયમાં તમારે વાંચવા માટે અહીંયા આગળ પુસ્તકાલયનું આપણે નાની શરૂઆત કરી છે, તો આપણે મોટા પ્રમાણમાં કરીશું. અને સાથે સાથે અહીંયા આગળ બીજું આપણે અહીંયા આગળ ઓનલાઈન ઓનલાઈન સેવા પણ શરૂ કરી છે.
આ એક સમજાવું,
એમાં હું તમારા ઓનલાઈન ફોર્મ
આ સમજાવું, એવું સમજાવો, એવું સમજાવવાનું.
તો બસ ને સર.